આપણે આજે બેસનનું શાક બનાવવાના છીએ. તો બેસનનું શાક બહુ જ મસ્ત ટેસ્ટી અને સરસ બને છે. તો એમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. એમાં ડુંગળી જોવે, ડુંગળી અને મરચાં. પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તેમાં ડુંગળી અને મરચાં મેં કટિંગ કરીને રાખ્યા છે. તેમાં વન બાય વન આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું. પછી તેમાં જીરું, થોડી હિંગ, થોડી કસૂરી મેથી આપણે આમ ચોળીને નાખશું અને હળદર થોડી. એટલે હું 3 વ્યક્તિ પૂરતું લોટ બાંધું છું એટલે હું બધા મસાલા એવી રીતના નાખું છું, તમે ઓછું વધુ કરી શકો છો. આપણે આખા ધાણા જે આવે છે એ આપણે નાખી શકીએ અવેલેબલ હોય તો, અને ન હોય તો ટેસ્ટ પૂરતો આપણે આ ધાણા જીરું નાખવાનું, ટેસ્ટ પૂરતું જ નાખવાનું છે જરાક જ તે. અને આ મરચાં ઓલરેડી આપણે ગ્રીન નાખ્યા છે, તો આ લાલ મરચાં સેજ જ તે નાખવાના, થોડાક જ તે, બરાબર. ડુંગળી, મરચાં, જીરું, મેથી, કસૂરી મેથી, હળદર, મીઠું, સોરી હળદર, ધાણા જીરું, લાલ મરચાં અને મીઠું, હિંગ. મીઠું આપણે 3 જણાનું, 3 વ્યક્તિનું લોટ બાંધું છું તો એ અકોર્ડિંગ હું મીઠી નાખું છું. તમને જેટલા જણાનો તમે બનાવતા હોય શાક એ પ્રમાણે તમે મીઠું નાખજો. હું થોડોક જ લોટ બાંધું છું એટલે હું થોડોક જ મીઠું નાખું છું, બરાબર. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ ભેગા કરીને હવે આપણે લોટ નાખશું, ચણાનો લોટ. હું આ લોટ ઘરમાં દળું છું, ઘંટી ઘરની છે એટલે ઘરમાં લોટ દળું છું. તો આ સરસ એકદમ ઝીણો લોટ હોય છે એટલે એના ચાળવાનો નથી હોતો. બહારનો લોટ હોય તમે ચાળતા હોય તો ચાળી લેજો. આપણે આ લોટ લઈ લીધો છે. 3થી 4 જણા પૂરતો આપણે આ શાક બનાવીશું. હવે આપણે આ મોણ નાખશું, તેલનું મોણ મીડિયમ જ નાખવાનું છે, 2 થી 2.5 ચમચા, કારણ કે આપણે ડુંગળી નાખી છે એનો પણ મોઇશ્ચર હોય છે, બરાબર. તમે જોઈ શકો છો મેં કેટલો મોણ નાખ્યો. હવે આપણે આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ બધા આવી ગયા છે. હવે આપણે લોટ બાંધી લઈશું. હવે આપણે આ લોટ ભેગો કરી નાખ્યો છે. બધા મસાલા સરખા આમ મિક્સ કરી નાખવાના છે. તો હજી આમાં મેં પાણી નથી નાખ્યું, ડુંગળી અને મોણ આપણે નાખ્યું છે. તો જો આપણે આવો લોટ આપણો થઈ ગયો છે, બરાબર. તો એમાં પાણી બહુ નહીંવતમાં તે ઓછું જ જોવે છે, લગભગ અડધો કપ અથવા કપ જેટલો, કપ તો નથી જ જોતો પણ અડધો કપ જેટલો જ જોવે છે, બરાબર. તો જો હું જરાક જ પાણી નાખું છું, તો પાણી નાખવામાં બહુ ધ્યાન રાખવાનું.
બસ આટલો જ નાખવાનો. પછી આપણે લોટ બાંધીશું. પછી જોઈએ તો જરાક પાછું નાખવાનું, પણ જરાક જરાક જ નાખવાનો, બરાબર? હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે. તો જો તમે જોઈ શકો છો, એકદમ નહીં નરમ નહીં કઠણ, એવી રીતના આપણને મીડિયમ લોટ, આપણને જેવો આપણે પૂરીનો બનાવીએ છીએ એવો લોટ આપણને બાંધવાનો છે. અને આ હમણાં હું રોટલો વણીશ એટલે આ બધું લઈ લઈશ, બરાબર? તો આપણને આવી રીતના બધું લઈ લેવાનું છે. અને બીજી બાજુ આપણે આ રોટલો વણીએ ત્યાં સુધી આપણને છે ને એક તપેલીમાં ગરમ પાણી મૂકી દઉં. તો મેં ગરમ પાણી મૂક્યું છે. આપણે તળીને પણ બનાવી શકીએ છીએ, પણ તળીને બનાવીએ પણ થોડુંક હેવી લાગે છે, એટલે અમે આ બોઇલ કરીને બાફીને બનાવીએ છીએ તો બહુ જ સરસ બને છે. પાણીમાં પાણી પૂરતું જ થોડુંક મીઠું નાખવાનું છે, બરાબર? ઢાંકણ દે, એને ઉકાળો આવે ત્યાં સુધી ઢાંકણ દઈ દેવાનું છે, બરાબર? અને આ ચકલા ઉપર થોડુંક તેલ લગાડી અને આપણે આ રોટલો વણી લેશું. એટલે જેમાં જાડો રોટલો, બાજરાનો, જુવારનો કે મકાઈનો, આપણે જેમાં જાડો રોટલો વણીએ છીએ એવી રીતના એ એક જ રોટલામાં આખો વણી નાખવાનું છે. તો તમે આ જોઈ શકો છો કે મેં આ રોટલો વણી લીધો છે. આટલો થિકનેસ રાખવાની છે એની, આટલી થિકનેસ રાખવાની છે, હું હમણાં તમને બતાવું છું. હવે એમાં આપણને છરી ગ્રીસ કરી, તેલવાળી કરી અને આપણને એમાં કાપા પાડી નાખવાના છે ચોરસ, બરાબર? જેમાં આપણે શક્કરપારાને એવી રીતના કેવી રીતના કરી આટલો આટલો પીસ, નાનો મોટો તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો, પણ આમાં નાના જ સરસ લાગે છે. તો તમે આ જોઈ શકો છો કે આ મેં ચેકા આવી રીતના ચોરસ આટલા નાના પીસ થાય એવી રીતના આપણે કરવાના છે. અને આ સાઈડો કટિંગ કરીને મેં આ ગોળ બનાવ્યા છે. આવી રીતના પણ અમે બનાવીએ છીએ કે હાથમાં થોડોક લોટ લઈને આપણે જેમ નાની આવી રીતના આમ કરીએ ને એવી રીતના આપણે પણ બનાવી શકીએ છીએ. પણ હું ચોરસ ક્યારેક બનાવું છું, ક્યારેક આવી રીતના બનાવું છું, એટલે તમને જેમ શેપ અનુકૂળતા આવે એવી રીતના તમે બનાવી શકો છો. હવે આપણું આ પાણી ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પાણી ગરમ થઈ ગયું છે. સ્લો કરી પછી આપણે તેમાં એક એક ચોરસ એવી રીતના આપણે નાખતા જશું. ગેસ સ્લો કરી નાખવાનો છે, વન બાય વન. પણ આમાં એવી રીતના મસાલો આટલો રીએ એવી રીતના જ આપણને મસાલો નાખવાનો છે. બહુ ઓછો કે બહુ વધારે નહીં નાખતા, બહુ વધારે નાખશો તો નીકળી જશે. પણ આવી રીતના મીડિયમ મસાલાથી ભરી રહે એવી રીતના આપણે નાખીશું. તમે જોઈ શકો છો કે બધી એકદમ ચોરસ, જેમ આપણે મીઠાઈના પીસ હોય છે એવી રીતના આપણે આવી રીતના આમ એને સાઈડ થોડીક સરખી કરતું જવાનું, એટલે ચોરસ પીસ થઈ જશે, બરાબર? એવી રીતના. તો આ વન બાય વન આપણને બધા નાખી દેવાના છે પીસ. તો તમે આ જોઈ શકો છો કે બધી વન બાય વન આપણે નાખી દીધી છે. હવે આ બે મેં ગોળ બનાવી છે એ પણ નાખી દઈશું આપણે. હવે તેને 7થી 10 મિનિટ, 5 મિનિટ નહીં પણ 7થી 10 મિનિટ આવી રીતના ઉકળવા દેવાની છે અને દઈ દેવાનું છે. આવી આમ અડધું ખુલ્લું રાખવાનું છે, બરાબર? ત્યાં આપણે ગ્રેવીની તૈયારી કરીએ, બરાબર? તમે જોઈ શકો છો આ ઉકળે છે. હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. આપણે આ ચેક કરી લઈશું, થોડોક સ્લો ગેસ કરીને ચેક કરી લઈશું. ચલો, આપણે થઈ ગઈ છે. આપણે આ એમાં છરી નાખીને આપણે ચેક કરી લેવાનું. જો આવી રીતના આમ થઈ ગઈ હોય તો કાઢી લેવાનું છે. અને બહુ તો બહુ 7થી 10 મિનિટ, 5 મિનિટમાં મોણ વધારે પડી ગયું હોય તો જ 5 મિનિટ લાગે, બાકી નહીંતર 7થી 10 મિનિટમાં થઈ જાય છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તમે આ જોઈ શકો છો, આપણે એક બાઉલમાં કાઢી છે. આ પાણી જવા નથી દેવાનું, આને આ પાણી આપણને ગ્રેવીમાં કામ આવશે, બરાબર? કારણ કે મસાલાવાળું ને એનું ને એનું પાણી છે, તો આપણને કામ આવશે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ આપણે ગરમ કરવા એ નહીં તપેલીમાં આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે અને ગ્રેવીનું આપણે તૈયારી કરશું. તો ડુંગળી અધ કચરી, જેમ કે કરકરી તમે જોઈ શકો છો, બહુ નથી મિક્સ કરવાની, એટલે બહુ મિક્સરમાં નથી પીસવાની. અને આ ટમેટો પ્યુરી ભલે એકદમ તમે પ્યુરી કરી નાખો છો, પણ આ ડુંગળી થોડી ખડી જ રાખવાની છે, બરાબર? હવે આપણે તેલ તપી ગયું છે તો આપણે થોડુંક જીરું નાખશું. જીરું નાખશું, પછી ડુંગળી નાખશું. ડુંગળીને પિંક કલરની કરવાની છે. કલર ચેન્જ થાય ત્યાં આપણને ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે. તમે જોઈ રહ્યા છો કે આપણે ડુંગળી કલર ચેન્જ થવા આવ્યો છે, તો હવે આપણને આ ટમેટોની પ્યુરી નાખી દેવાની છે.
તેમાં થોડું પાણી નાખશું, ગેસ સ્લો કરીને પાણી નાખશું અને તેને ચડવા માટે મૂકી દઈશું થોડીક વાર ઢાંકણ દઈને. અને મીઠું નાખવાનું છે. મીઠું ગ્રેવી પૂરતું આટલું જ નાખવાનું છે, કારણ કે આપણે પાણીમાં પણ નાખ્યું છે અને લોટમાં પણ નાખ્યું છે, બરાબર? તો એવી રીતના 3 વખત આપણને મીઠું નાખવાનું છે, એક વખત લોટમાં અને એક વખત પાણીમાં અને એક વખત આ ગ્રેવીમાં, બરાબર? તો એ પ્રમાણે થોડુંક થોડુંક નાખવાનું, જે વસ્તુ આપણે બનાવતા હોઈએ એ પ્રમાણે, બરાબર? ગ્રેવીમાં ગ્રેવી પૂરતું જ તે મીઠું નાખવાનું છે. હવે તમે આ જોઈ રહ્યા છો કે આપણી ગ્રેવી મસ્ત ચડી ગઈ છે, બધા જ મસાલા મસ્ત પ્રોપર મિક્સ થઈ ગયા છે. હવે આપણે બેસનની વડી નાખશું. પેલા વડી જ નાખવાની છે, પાણી પછી નાખવાનું છે. એનું જે ગ્રેવીવાળું જે પાણી હતું એ પછી નાખવાનું છે. હવે આપણે આમ ધીમેથી એકદમ આમ ચમચો આપણે ધીમેથી હલાવશું, કારણ કે આ ઓલરેડી ચડી ગઈ છે, સરસ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, બરાબર? એમ ધીમેકથી, કારણ કે પ્રોપર એમાં જે ડુંગળીનો મસાલો છે ગ્રેવીવાળો એ એમાં ચડી જાય, બરાબર? હવે તમે આ જોઈ શકો છો કે એકદમ એક જ મિનિટ ખાલી આપણને એવી રીતના રાખવાની છે, એક જ મિનિટ અથવા અડધી મિનિટ બસ. આવી રીતના પ્રોપર બધી વડી મસાલા બધા ચડી જાય પછી આપણને આ બધું પાણી નાખી દેવાનું છે. તમે આ જોઈ શકો છો ગ્રેવી આમાં લચકેદાર રાખશો, જેમ આપણે કેમ પંજાબી શાક બનાવી એવી રીતના તમે રાખશો તો આ શાક સબ્જી બહુ જ ટેસ્ટી બનશે. બહુ એમાં રસો નથી કરવાનો, બરાબર? તો આટલું જ પાણી આપણને નાખવાનું છે. બીજી બાજુ અમે ખીચડી બનાવવા મૂકી છે, ખાલી ચોખાની ખીચડી, જે જાડા ચોખા આવે છે આપણે એની ખીચડી મેં બનાવવા મૂકી છે, કારણ કે આ ગ્રેવીના શાક સાથે આ ખીચડી બહુ જ મસ્ત લાગે છે. તો મેં દાળ કે એવી રીતના નથી નાખી. તમને ખીચડીમાં દાળ નાખતા હોય, લીલી દાળ અથવા મગછડી દાળ, તો તમે નાખી શકો છો. ઠીક છે. હવે આપણે જોઈ લઈએ કે આપણું શાક રેડી થઈ ગયું છે. મેં ગેસ બંધ કરી નાખ્યો.
તમે જોઈ શકો છો, એકદમ તેલ ઉપર સરસ અને ગ્રેવી પણ એકદમ ઘાટી ગ્રેવી સરસ, બરાબર. આટલી જ ગ્રેવી રાખવાની છે. એ પણ ખીચડી અમે ભેગી બનાવીએ છીએ, સાથે બનાવીએ છીએ એટલે આટલી ગ્રેવી, નહીંતર આની કરતાં પણ ઓછી ગ્રેવી હોય તો ચાલે, બરાબર. જો તમે જોઈ શકો છો, એકદમ એક એક વડી આખી આમ એકદમ ક્યાંય ભૂકો નથી થઈ, એકદમ આખી આખી વડી તમે જોઈ શકો છો. એક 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 વડી તમે આખી જોઈ શકો છો, બરોબર. અને છરી વડે ચેક કરી લેવાની છે કે આપણને વડી ચડી ગઈ છે ગરમ પાણીમાં, બરોબર. એટલે તમે જોઈ શકો છો. હવે આપણે કોથમરી નાખશું. અને આ ઢાંકણું બંધ કરી દઈશું. હવે આપણી શાક તૈયાર થઈ ગયું છે. પણ હજી એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણને જેમાં ટેસ્ટ અને સુગંધ બહુ જ મસ્ત આવે છે, એ છે કસૂરી મેથી. અમે બધાય શાકમાં ડુંગળી લસણવાળો કોઈ પણ શાક હોય એમાં આવી રીતના કસૂરી મેથી ડીશ ઉપર મૂકી દઈએ એટલે કડક થઈ જશે, ગરમ થઈ જશે અને કડક થઈ જશે, બરાબર. અને એ પછી કડક થઈ જાય તો પછી આપણને શાકમાં આપણને સ્પ્રેડ કરી નાખવાની છે. તો આપણું આ રેડી છે બેસનની વડીનું શાક. તો તમે જોઈ શકો છો કે આપણી વડી એકદમ સરસ આખી અને ક્યાંય કેવી રીતના પણ ચૂરો નથી થઈ અને ગ્રેવી પણ તમે જોઈ શકો છો કે કેવી સરસ આમ ઘાટી અને એવી રીતના આપણે જેમ પંજાબી સ્ટાઇલમાં ખાતા હોઈએ એવી રીતના. અને આ મરચાં છે મસાલાવાળા અને ડુંગળી એની સાથે બહુ જ મસ્ત લાગે છે. અને બીજું કોઈ પણ તમે સલાડ લઈ શકો છો, રોટલી અને છાશ. તો એન્જોય this recipe, બહુ જ મસ્ત લાગે છે આ. તમે એક વખત ટ્રાય જરૂર કરજો. Thank you so much.